તો ગાઈસ, આપણે આવી ગયા સવારના પોરમાં વાળીએ. વાગી ગયા છે 5 નહીં પણ 6, થોડી ઘણી વાર. ભૂકો ભૂકો હરખો કરવાનો તો કરાવી દઈએ આપણે, ભાગીએ એટલે ઉપાધિ ના રહીએ પછી. બસ આપણે વળી આજે અત્યારે ભરાઈ ગયા. નહોતું ભરાવું, નહોતું ભરાવું, બાપા ના પાડી, મારે નથી ચડવું, નથી ચડવું. બાપા ચડાવ ચડાવ ભાઈ ચાય ને મને નાખે. વળી હળદી થઈ ગઈ જરી ગયા. વળી લુગડા બદલાવા જાય ઘરે જઈને. માં તો જ કહે કે તને ના પડે ને ચડવાની. મને એને કીધું કે તું ખાલી ભરતો હોય, મને ચાઈને ચડાવ્યો. ગાઈસ, માંડવી જોઈ લ્યો તમે આરામથી, બહુ સ્પીડમાં નહીં કરી હું. જોઈ લ્યો આમ કેટલી અંદાજો લાગે. મને તો આરામ ખબર નથી પડતી કેટલો અંદાજો આવે, કંઈ ખબર ન પડે. એ લાઈન બધી આવી ગઈ અહીંયા. હવે તો ભાઈનું રમવાનું ટાળ્યું અહીંયા, કારણ કે જે રમતા અમે કેટલોક મજા કરતા અને હવે તો નહીં હવે અહીંયા થાય. ગાઈસ, વરસાદ જેવું લાગે છે પણ ના આવે તો સારું, કારણ કે અહીં કમ અમારે એકલાને જ નીકળો, બાકી વાહન નીકળો આ ગાડી અહીંયા તો એમ બધાને બાકી તો ના કરે ને પછી બસ કારણ કે બધાને નીકળી જાય ને પછી વરસાદ આવે ને તો સારું, કારણ કે ખોટું થઈ જાય પછી યાર. બધાને હાથમાં આવ્યો ને કોરિયો મુંહમાં ગયો ને કોકે ખેંચી લીધો એવું થાય. એના કરતાં પહેલેથી જ ના દીધો તો ઉપાધિ ના ને. આવડી મહેનત દવા દારૂ કર્યા હોય રજવાના અને રોજ ને બધું માથેમાં નથી મારે કાંઈ બહુ બોલું પણ એમ ના થાય તો સારું. બાકી તો આમાં કાંઈ કોઈને હાલે નહીં, ભગવાન સિવાય. હાલો રે, બાકી તો હાલો ભાઈ મળ્યા જઈએ, હાથ પગ ધોઈ નાખી, ઘરે જઈને નાવું જોઈએ, રૂબડા બદલાવી. બાકી જોઈ લે આમ ભૂકો ચડાવી દીધો આટલો હરખો દાબી કચરીને. તો ગાઈસ, આપણે ને ગણી લે ફટાફટ, બેન ચૂક ના થાય. જોઈ કેટલાક છે ભર. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 29 31 જેવું લાગે, પણ હરખા ગણ લે પછી મળ્યા. તમને તને ગણે ફટાફટ ગણ ના હું ખાલી આમ નજર કરીને જોતો હતો કેટલા થાય, પણ ગણી લે પછી મળ્યા. બસ ગણાઈ ગયા છે 9 ને ના ત્રણમાં 8 8 અને એકમાં 7, એટલે 31 ભર ટોટલ છે. તો કાલે 39 ભર કાઢ્યા. કાલ સવાર તો નથી બધા હરખા, 39 ને આજે 31 છે.
એને કાંધું અને પથારો ને બધું કાઢવાનું છે. બાપાને બધું ભેગું કરી મેં થોડું કરાવ્યું. તો ફટાફટ કહી દી કે 31 આજ નીકળી જશે તો વાંધો ના આવે. ભાઈ, વરસાદની આગાહી છે તો હચવાઈ જાય ને બધે ને અત્યારે ઉપાધિ ગાઈસ, ના આવે તો સારું. તો ગાઈસ, હવે હેઠ વેરું આવ્યું. આ બધું જો આટલો ભૂકો ચડાવી દીધો, પતરે પુગાડી દીધો, જોઈ લે ગાઈસ. ભાઈ, તમારો ભાઈ પતરા પર બેઠો આરામ. બાકી જોઈ લે, બધી જગ્યાએ હલર હાલે. આજ ઘા જેવું હે કે ગાઈસ, સવારમાં થઈ ગયું તો વરસાદ જેવું આમ જોઈ લે. બાકી અત્યારે તો આમ નહીં ગયો, હું તડકો જેવો થઈ ગયો, પણ નીકળી જાય તો સારું થાય, નકર તો બહુ અઘરું લાગી જશે. જોઈએ હવે ગાઈસ, કેટલો નીકળે ને ફટાફટ. હવે 1 વાગવા આવ્યો છે, લગભગ છેલ્લો ભરે ઉલાઈને પછી ઘરે નીકળવું. ગાઈસ, ગાઈસ, નતો જોતો વરસાદ આવી ગયો છે. આ પાણી પર માન માન ઠેકાણું તો માથે જઈ જરી છે ને ભીનું થઈ ગયું. તો ચાલુ કર્યું ધીરે ધીરે, જો થઈ જાય તો કા અમારી આ ભગવાન શું કરવું. હવે અમારે તો થોડું ઘણું નીકળી ગયું, થોડું ઘણું રહ્યું. 15થી 18 ભર જેવું રહ્યું, પણ બચારાના જતા અને મોટા પા હે, નાની કમા બીજા દાદુ ને દાદા અને બધા એમ બહુ અઘરું લાગી જાય યાર કાઢવું એટલે તો. જોઈ લે આમ ગાઈસ, ભીનું આમ થઈ ગયું. ના જે પાંદ અટ્ટા ઉઠતા બધા પૂરા થઈ ગયા. બાપાની આવે ચા લઈને. જો તમે ખોટું બોલતો ખબર પડી જાય. જો જ્યાં ભીનો થઈ ગયો દેખાય ગાઈસ, યાર આ ભીનો. આટલી વારમાં તો પાણી હાલતા કરી દીધું છે જઈ કરી એવા ઠેકી હું ભૂમિ ભીનો થઈ ગયો. જો તમને ખોટું લાગતું હોય તો સમજો, તમને ખબર પડતી હોય. જોઈ ગાઈસ, હવે હું કી બાપા ને હવે મારો વિચાર છે કે આ બધું છે ને બંધ ને બંધ રાખવું, એટલે ઉપાધિ ના રહીએ. નીચે સરખું કરીને બાપા આવી જાય ને તો ઉપર માથે કાંઈ રાખવું હોય તો ભલે, નકર તો વિચાર છે કે અમને રહેવા દે. જે આજ વખતે યાર માથે થયો વરસાદ, બધાને નસીબ જોઈએ જેવા. જોઈએ હવે શું થાય, મળશું પછી આગળ. તો ગાઈસ, જોઈ લ્યો, હવે હેઠ રાતના વાગ્યા છે અત્યારે કેટલા ખબર ગાઈસ? વાગ્યા છે 7:15 થઈ છે. તમારો ભાઈ અત્યારે ઉપર બેઠો હતો, પછી વરસાદ આજે એવી માણસ ખબર નથી આવે વરસાદ બીજું બસ ગાઈસ, માન માન પૂરું થયું આજે. હજી પડથારો બાકી ને કાંધું બાકી, હજી ભૂકો જો ગાઈસ આ થોડો ઘણો બાકી છે, કરી નાખી ફટાફટ ને પછી નવરા થશે. તો ગાઈસ છે ને હવે આપણે હલર ચાલુ થઈ ગયું પાછું. મજૂર મતલબ ભાગ્ય કે ગયો છે ને ભેગા ભેગ થોડું ઘણું હોય છે ને કઈ નાખે ને અહીંયા ઉપાધિ નહીં ને પછી આ કાલ બીજે હલો જાય ને તો અહીંયા ઉપાધિ નહીં ને, ટક જાય તો ક્યાં જાય પછી? પછી બોલતા મજૂરને કઈ હે ને એવું લાગ્યું ને ઓલો ભૂકો ભર્યો ને આ હે ને થાકી જ ને બહુ અડી કરી. બાકી બાપાને હું કામ બેઠા છે અહીંયા, બાપા બેઠા અમારા ફોન ને થોડું ઘણું બેઠા, ફોન નતો ઘર બાપા દુકાને દુકાન ભાઈને.
અને હું અહીં બેઠો અહીં જરી કરીને ગાઈસ, પગ તો જો મારો આ પગ અને એવો હોજી ગયો, તમને ખબર નહીં પડતી. પણ દાંઠા એવા લાગ્યા મને એમ કે મારે નહીં ચડવાનું ઉપર, અઘરું બહુ લાગ્યું. આ પગમાં તો જો ગાઈસ, કીધા ચીકો ગળી ગયો એક, ને ક્યાંક ગળી ગયો હરખો. તો મળશું પછી, ફટાફટ પાણી પી લે, ગરમ બહુ લાગે.